પાટણ શહેરના પીતાંબર તળાવ પાસે ડાયટના કેમ્પસમાં સરકારી બુનિયાદી મિશ્ર પ્રયોગશાળા 2003થી કાર્યરત છે, પરંતુ આ શાળા નીચાણવાળા ભાગમાં હોવાથી ચોમાસા દરમિયાન શાળા સંકુલમાં વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. જેને લઈને શાળા પરિવાર દ્વારા અનેકવાર સરકારમાં નવીન મકાન બનાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતના પગલે વર્ષ 2022-23ના બજેટમાં 6 રૂમનો બજેટ મંજૂર કરી ટેન્ડર પ્રક્રિયા દ્વારા બેઝ લેવલથી 7 ફૂટની ઊંચાઈએ શાળાનું બાંધકામ કરી પૂર્ણ કરવામાં આવ્યું હતું. જેને લઈ આજરોજ શાળાના પ્રિન્સિપાલ વિનોદભાઈ રાઠોડ દ્વારા શાળા સંકુલ ખાતે ગાયત્રી હવન પંચકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગાયત્રી યજ્ઞમાં પીતાંબર તળાવના તમામ વાલીઓને યજમાન તરીકે બેસાડી યજ્ઞમાં આહુતિ આપી નવીન મકાનને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરકારી બુનિયાદી મિશ્ર પ્રયોગશાળાના પ્રિન્સિપાલ વિનોદભાઈ રાઠોડે જણાવ્યું હતું કે અમારી શાળાનું નવીન મકાન બેઝ લેવલથી 7 ફૂટની ઊંચાઈએ બનાવવામાં આવ્યું હોવાથી હવે પછી શાળાના બાળકોની તકલીફો દૂર થશે અને આગામી સમયમાં શાળા કેમ્પસમાં સુંદર બગીચો બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને નવીન મકાનનું પીતાંબરના તમામ વાલીઓને યજમાન પદે બેસાડી પંચકુંડી યજ્ઞ કરાવી શાળાના મકાનને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું.
2003થી ડાયટના કેમ્પસની અંદર કાર્યરત હતી. નીચાણવાળા ભાગની અંદર નીચો ભાગ હોવાથી પાણી ખૂબ વરસાદનું ભરાતું હોવાથી રાજ્ય સરકાર દ્વારા મારા પાસે ઘણા બધા સમયથી માંગ હતી અને ગઈ વર્ષ 22-23ના બજેટની અંદર સરકારશ્રી દ્વારા 6 રૂમોનું બજેટ મંજૂર કરી ટેન્ડર દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું અને જેના કારણે પ્લિન્થ લેવલથી 7 ફૂટ જેવું ઊંચું કામ કરી અને ખૂબ સુંદર રીતે શાળા અમને બનાવી આપી છે. જેથી અમારા જે 1થી 8ની શાળાના બાળકો છે, ટોટલ 150 બાળકો છે, એ બાળકોને હવે અભ્યાસની અંદર જે પડતી તકલીફો છે એ તકલીફો હવે દૂર થઈ છે. એટલે અમે રાજ્ય સરકારનો આ બાબતે વાલીઓ, ગામજનો અને બધા આભાર માનીએ છીએ. અને આજના દિવસે અમારી શાળાની અંદર પીતાંબરના તમામ જે વાલીઓ છે એ વાલીઓને હવનમાં બેસાડી અને પંચકુડી ગાયત્રી હવન કરી અને શિક્ષણનો નવા સંકુલની અંદર શુભારંભ કરી રહ્યા છીએ. તો આવનારા ભવિષ્યની અંદર બાળકોનું ભવિષ્ય પણ સુંદર રહે, સંસ્કાર સિંચન થાય એ બદલ તમામ વાલીઓ, રાજ્ય સરકાર અને તમામનો ખૂબ ખૂબ આભાર.